જૂનાગઢના માણાવદરમાં NCP મહિલા પ્રદેશ પ્રમુખ રેશ્મા પટેલ અને NCP હોદ્દેદારો દ્વારા ભર બજારમાં ભાજપની ઠાઠડી કાઢીને ભાજપ તારા વળતા પાણી હાય હાયના નારા લગાડી આકરો ઉગ્ર વિરોધ અને પ્રદર્શન કર્યા હતા. રેશ્મા પટેલે જણાવ્યું હતું કે કોરોના મહામારીમાં લોકોની આર્થિક કમર તૂટી ચૂકી છે, ત્યારે જનતાનું હિત વિચાર્યા વગર ભાજપ શાસિત નગરપાલિકાએ દરેક કરવેરામાં ખૂબ જ મોટો વધારો કર્યો છે. એ વાતનો NCP સતત ઉગ્ર વિરોધ કરી રહી છે અને ભાજપના મંત્રી જવાહરભાઈ ચાવડા માત્ર તમાશો જોઈ રહ્યા છે. માણાવદરથી લઈ દરેક ગામડાઓ પાણી, રસ્તા, લાઇટ, બત્તી જેવી પ્રાથમિક સુવિધાથી પણ હજુ સુધી વંચિત છે. ખેડૂતોની હાલત દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે, ત્યારે ભાજપની ગુંડાશાહી સામે દબંગથી અવાજ ઉઠાવતા જ રહીશું. રેશ્મા પટેલે વધુમાં જણાવ્યું હતું કે NCP પાર્ટી દરેક ગામડાઓમાં ફરીને જનસંપર્ક કરી વાસ્તવિક પરિસ્થિતિ જાણી રહી છે અને પરિસ્થિતિ સુધારવા માટે જે તે જવાબદાર તંત્રને રજૂઆત પણ કરી રહી છે. પોલીસ તંત્ર દ્વારા રેશ્મા પટેલ સહિતના NCP હોદ્દેદારોની અટકાયત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એનસીપીના રેશ્મા પટેલ, હેતલબેન યાદવ, મુકેશ સુવા, જયમીનભાઈ સહિતના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
દંડા નહીં, દંડા નહીં, પ્રજા સામે દંડા નહીં થાય, પ્રજા સામે દંડા નહીં બેન, ખોટી વાત નહીં, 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 ખોટા. હાય રે ભાજપ.
અમે ભાજપની ઠાઠડી કાઢેલી અને સિનેમા ચોકથી અમે ઠાઠડી લઈને આખા પ્રજાને જાગૃત કરવાનો એક મેસેજ આપેલો, કારણ કે ભારતીય જનતા પાર્ટી શાસિત માણાવદર નગરપાલિકામાં એક તો મહામારીમાં, કોરોના જેવી મહામારીમાં કરવેળોનો ભરખમ વધારો કરવામાં આવ્યો છે. વારે વારે રજૂઆત કરીએ છીએ છતાં પણ એના ઉપર કોઈ નિવેડો આપવામાં આવતું નથી. અને ખાસ કરીને જ્યારે આ વિસ્તારમાંથી મંત્રી જવાહરભાઈ ચાવડા જ્યારે ભાજપની ખુરશી ઉપર બેઠા હોય ત્યારે આ વિસ્તારની પ્રજાને હેરાન થવું પડે. ખેડૂતો એટલા ત્રાહિમામ છે, રોડ રસ્તાના ઠેકાણા નથી, ગામડે જાય તો કમરો તૂટી જાય, પ્રેગ્નેન્ટ બાઈ ત્યાં સુધી જાય તો રસ્તામાં ડિલિવરીઓ થઈ જાય. આવી હાલત જો કરી નાખી હોય તો આ વિસ્તારના ખેડૂતો માટે અને નગરજનો માટે મારે અવાજ ઉઠાવવો જોઈએ. NCP પાર્ટીની એક કર્મનિષ્ઠ કાર્યકર્તા તરીકે મારો ફરજ છે કે હું અવાજ ઉઠાવું, એટલા માટે અમે ઠાઠડી કાઢી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.